નાની ઉંમરે હૃદયરોગના હુમલાની ઘટનાઓ વધી રહી છે, પરંતુ અમેરિકાના ઓહાયોમાં એક વર્ષના બાળકનું કાર્ડિયેક એરેસ્ટથી મોત થયું છે. પ્રાપ્ત માહિતી અનુસાર યુએસના સિન્સિનાટી ખાતે બાળકની માતાના બોયફ્રેન્ડે બેવડાવીને ફટકારતા બાળકનું મોત થયું હતું. ત્રેવીસ વર્ષની એડવર્ડ મુરે અને બાળકની માતા અમીનાતા કિતા છેલ્લા ત્રણ મહિનાથી એકબીજાને ડેટ કરી રહ્યા હતા. આ દરમિયાન એડવર્ડ મુરે પર બાળક કરીમને ફટકારવાનો આરોપ લગાવ્યો હતો. કરીમના શરીર પર કેટલીક ગંભીર પ્રકારની ઈજાઓ પણ જોવા મળતા માતા અમીનાતા કિતાએ એક વર્ષના પુત્ર કરીમને એક મેના રોજ સિન્સિનાટી ખાતેની એક હોસ્પિટલમાં દાખલ કર્યો હતો. પાંચ મે સુધી કરીમની સારવાર ચાલી. છેવટે તબીબોએ કાર્ડિયાક એરેસ્ટથી મોત થયા હોવાનું કારણ આપ્યું. તબીબોએ જોયું હતું કે બાળકનું લીવર ખરાબ થઈ ગયું હતું, આંખોમાંથી લોહી વહેવા લાગ્યું હતું. આ ઉપરાંત પણ સમગ્ર બોડીનું નિરીક્ષણ કરતા કાર્ડિયાક એરેસ્ટ જણાયો હતો. બાળકને બીવડાવીને મારવામાં આવ્યું હોવાનું શરીરમાંની કેટલીક ઈજાઓ પરથી સાબિત થતું હતું. કરીમના મૃત્યુને હત્યા સાથે સરખાવીને પ્રેમી એડવર્ડ પર પોલીસ કેસ કરવામાં આવ્યો હતો, જેથી એડવર્ડની ધરપકડ કરીને પૂછપરછ કરવામાં આવી રહી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.